જૂનાગઢના Keshodમાં વીર દાદા જશરાજ શૌર્ય દિન શહીદ દિનની ઉજવણી કરવામાં આવી. Keshodમાં શ્રી લોહાણા મહાજન સુંદરવાડી ખાતે લોહાણા સમાજના છેલ્લા મહારાણા વીર દાદા જસરાજના શહીદ દિનને રઘુવંશી એકતા દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો. એવા એક સુરવીર યોદ્ધા, સૂર્યવંશના વંશજ, લોહાણા કુળમાં જન્મેલા લોહરગઢના મહારાણા વીરદાદા જસરાજ, જેઓ ક્ષત્રિય લોહાણા રઘુવંશીઓના છેલ્લા મહારાણા, એવા ધર્મરક્ષક, ગૌરક્ષક અને બ્રહ્મરક્ષકને તેમના શૌર્ય દિન રઘુવંશી એકતા દિવસ તરીકે બાવીસ જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવે છે. વીરદાદા જસરાજના નવસો સડસઠમાં શૌર્ય દિન નિમિત્તે Keshod લોહાણા ક્રાંતિ સેના અને સમગ્ર લોહાણા સમાજ દ્વારા પુષ્પાંજલિ અને જ્ઞાતિ સમૂહ ભોજનનું ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.